कांग्रेस जिंदाबाद। अनंत भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
વલસાડ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધન તરફથી કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલનું વાંસદા વિધાનસભાના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યું હતું. વલસાડ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધન દ્વારા વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી નેતા અનંત પટેલનું નામ જાહેર થતાં જ આદિવાસી સમાજ અને ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. નામ જાહેર થતાં જ અનંત પટેલ દ્વારા ચૂંટણીના પ્રચાર પ્રસાર જોરશોરથી કરવામાં આવી રહ્યો છે. આ દરમિયાન વાંસદાના રાણી ફળિયા ખાતે આવેલ લોટસ મોલમાં વાંસદા વિધાનસભાના કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ડાંગ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ, વાંસદા, ચીખલી અને ખેરગામના તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. તો અનંત પટેલને લઈને યુવાઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
વાંસદા વિસ્તારમાં યુવાનોનો સૌથી વધારે ક્રેઝ છે અનંતભાઈ પ્રત્યે અને યુવાનો માટે દરેક સમસ્યા કંઈ પણ હોય, ત્યારે રોજગારીનો મુદ્દો હોય કે કોઈ પણ પ્રશ્ન માટે અનંતભાઈ હર હંમેશ યુવાનો માટે આગળ આવ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે સીતાપુરમાં દસ હજારથી વધુ યુવાનો વચ્ચે રોકીસ્ટાર બેન્ડમાં અનંતભાઈનો ગીતથી યુવાનો ખૂબ ઝુઝુમ્યા હતા અને યુવાનોમાં એક જ વાત છે કે આવનાર લોકસભામાં અનંતભાઈને જંગી બહુમતીથી વિજય બનાવીએ અને અનંતભાઈને દિલ્હી મોકલીએ.
લોકસભાની સીટ પર એકસો સિત્તોતેર વાંસદા ચીખલી વિધાનસભાનું કાર્યાલય આજે પહેલા નોરતે ખુલ્લું મૂકવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, યુથ કોંગ્રેસના પ્રમુખો તેમજ મહિલા કોંગ્રેસ અને ચીખલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ ડાંગ જિલ્લાના પ્રમુખ હાજર રહ્યા હતા અને બધાની એક જ માંગણી હતી કે આ સીટ પર પહેલી વખત વાંસદા ચીખલીથી ઉમેદવાર પસંદ કરવામાં આવ્યો છે, એટલે આપણી વિશેષ જવાબદારી છે અને સૌથી વધુ સાત વિધાનસભામાં લીડ વાંસદા ચીખલી મત વિસ્તારની રહેશે, એના માટે સૌએ સંકલ્પ પણ લીધો હતો.